દેશના એસસી એસટી ઓબીસી દલિત સમાજના લોકોની લાગણી દુભાઈ હોય આ મુદ્દે હવે ધીમે ધીમે આક્રોશ વધતો જોવા મળી રહ્યો છે ત્યારે વડોદરા શહેરના એસસી એસટી ઓબીસી સહિતના દલિત સમાજ દ્વારા શહેરના ન્યાય મંદિર ભગતસિંહ ચોક થી ડોક્ટર બાબા સાહેબની પ્રતિમા સુધી બેનરો પોસ્ટરો હોર્ડિંગ સાથે સૂત્રોચ્ચાર કરી રેલી યોજવામાં આવી હતી તથા જો દેશના ગૃહમંત્રીને પદ પરથી નહીં હટાવાય તો આગામી દિવસોમાં દિલ્હીમાં ચક્કાજામ કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી આજે આપણા ગૃહમંત્રી અમિત શાહ સંસદની અંદર એવું બોલ્યા છે કે આંબેડકર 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 એક ફેશન થઈ ગઈ છે તો આંબેડકર એક ફેશન નથી એક બ્રાન્ડ છે સંવિધાનના નિર્માતા છે બંધારણના ના છે તો એમના ઇન્સલ્ટ રૂપી જે વર્ડિંગ એમનો જે પ્રોસેસ નીકળ્યો છે એ બધા જ એસસી એસટી અને ઓબીસીના બધા જ લોકોનો દુઃખ પહોંચ્યું છે ઠેસ પહોંચી છે એને માફી માંગવાની વાત તો અમે કદી નહીં કરીએ એને સસ્પેન્ડ કરવામાં આવે ડિસમિસ કરવામાં આવે એના માટે આજે માર્ગ સાથે સર્વ સંગઠનો બરોડાના ભેગા થઈ ભગતસિંહના સ્ટેચ્યુ ન્યાયમંત્રીથી રહીને રેલી સ્વરૂપે અમે ડોક્ટર બાબા સાહેબને આગળ પતિમાં આગળ અમે લોકો પૂરી કરીશું એમને ફૂલાર કરીને અને જો આમ નહીં કરવામાં આવે તો બધા જેટલા પણ સંગઠનો ગુજરાત રાજ્યની અંદરથી એકલા પણ ભેગા થાય છે એક દિવસ અમે દિલ્હીમાં પણ ચક્કાજામ કરી દેશું જો તમે આ વિડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો સબકડે ડોટ કોમ આઝાદી સમાચારોની